Ahmedabad શહેરમાં સાર્વત્રિક વરસાદ, વેજલપુર અને સાથે જ અમદાવાદના અનેક એવા વિસ્તાર કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. વેજલપુરમાં આવેલ બેકરી સિટીમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, ત્યાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. આપને જણાવીએ કે આ બકેરી સિટીના દ્રશ્યો છે કે જ્યાં સ્થાનિકો આટલા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. વેજલપુરના દ્રશ્યો અને લોકોની એક જ ફરિયાદ છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારે આટલા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. વરસાદ અમે માણી નથી શકતા, કારણ કે એટલા પાણી ભરાઈ જાય છે કે અમે હેરાન પરેશાન થઈ જઈએ છીએ. અમારે અમારા વાહનોને પણ ખેંચીને જવાની ફરજ પડે છે. ત્યારે લોકો, આપ જોઈ શકો છો વિદ્યાર્થીઓ કે આટલા પાણીમાંથી ચાલતા પોતાની શાળાએ જઈ રહ્યા છે, તો અમુક એવી ગૃહિણીઓ છે કે જે શાક લેવાનું હોય, કરિયાણું લેવાનું હોય, આટલા પાણીમાંથી ચાલતા આવીને તે આ લેવા માટે મજબૂર બન્યા છે. તો ગાડીઓ એવી છે કે જેને પોતાની લાઇટ ચાલુ રાખવી પડી રહી છે અને આટલા પાણીમાંથી જવું પડી રહ્યું છે. અમદાવાદ ગોતા સેન્ટર પોઈન્ટ નજીક પાણી ભરાયા, મુખ્ય માર્ગ પર તળાવ ભરાયું હોય તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. સ્માર્ટ સિટીના દાવા પોકળ સાબિત થતા જોવા મળ્યા છે. અનેક વાહન ચાલકોના વાહન બંધ થઈ ગયા, જેના કારણે તેઓ પરેશાન થઈ ગયા. શાળાના બાળકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ભારે વરસાદને કારણે ચારે બાજુ પાણી પાણી છે.
Ahmedabad શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે, ત્યારે થોડાક જ સમય માટે જે ધોધમાર વરસાદ વરસ્યો અને તેના કારણે અમદાવાદ શહેરનો આ ગોતા વિસ્તાર છે, એક તરફ શહેરને સ્માર્ટ સિટીનો દરજ્જો મળ્યો છે, પરંતુ આ શહેરને કઈ રીતે સ્માર્ટ કહેવું તે મોટો સવાલ છે. આપ જુઓ, ગણતરીની મિનિટોના ધોધમાર વરસાદની અંદર આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે કે આપણને એવું લાગે કે આપણે સ્માર્ટ સિટીમાં નહીં પરંતુ કોઈક તળાવની અંદરથી જ્યારે પસાર થઈ રહ્યા હોઈએ તે પ્રકારના દ્રશ્યો છે તે શહેરના ગોતા વિસ્તારની અંદર સર્જાયા છે. વહેલી સવારનો માહોલ છે, લોકોને ઓફિસ જવાનો સમય હોય છે, પરંતુ ક્યાંક એવું છે કે આજે ચોથો શનિવાર છે, સરકારી રજા છે, તેટલા કારણે ક્યાંક મોટા પ્રમાણમાં લોકો નથી. પરંતુ અહીંયા સવાલ એ છે કે જે રીતે ગણતરીની મિનિટોના ધોધમાર વરસાદમાં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે, તો અમદાવાદ મનપાના પણ પ્રી મોન્સૂન એક્શન પ્લાન પાછળ પણ અનેક સવાલો ઊભા કરી રહી છે, કારણ કે તમામ મુસાફરો, નાગરિકો હોય તે તમામને પણ ક્યાંક ભારે હાલાકી પડતી હોય તે કહેવું ખોટું નથી, કારણ કે જે પ્રકારની શહેરમાં સામાન્ય વરસાદ ગણતરીની મિનિટોના વરસાદમાં પરિસ્થિતિ સર્જાઈ છે, અમદાવાદ મનપાની કામગીરી ઉપર પણ અહીંયા અનેક સવાલો ઊભા થતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન વિક્રમ ઠાકોર સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.